ચાલ, વરસાદની મોસમ છે, વરસતા જઈએ. ચાલ, વરસાદની મોસમ છે, વરસતા જઈએ. ઝાંઝવા હો કે દરિયાવ, ઝાંઝવા હો કે દરિયાવ, તરસતા જઈએ. ચાલ, વરસાદની મોસમ છે, વરસતા જઈએ. મોતના દેશથી કહે છે કે બધા ભડકે છે. મોતના દેશથી કહે છે કે બધા ભડકે છે, કંઈ નથી કામ, કંઈ નથી કામ, છતાં ચાલ, અમસ્તા જઈએ. વરસાદની મોસમ છે, વરસતા જઈએ. આપણે ક્યાં છે મમત, એક જગાએ રહીએ. આપણે ક્યાં છે મમત, એક જગાએ રહીએ. માર્ગ માંગે છે ઘણા, માર્ગ માંગે છે ઘણા, ચાલને, ખસતા જઈએ. વરસાદની મોસમ છે, વરસતા જઈએ. સાવ નિર્જન છે આ વેરાન, સાવ નિર્જન છે આ વેરાન, બીજું શું કરીએ? બાંધીએ એક નગર ને જરા વસતા જઈએ. બાંધીએ એક નગર ને જરા વસતા જઈએ. વરસાદની મોસમ છે, વરસતા જઈએ. તાલ દેનારને પળ એક મૂંઝવવાની મજા. તાલ દેનારને પળ એક મૂંઝવવાની મજા. રાગ છેડ્યો છે રુદનનો, રાગ છેડ્યો છે રુદનનો, છતાં હસતા જઈએ. ચાલ, વરસાદની મોસમ છે, વરસતા જઈએ. ઝાંઝવા હો કે દરિયાઓ, તરસતા જઈએ. ચાલ, વરસાદની મોસમ છે, વરસતા જઈએ.